સમાચાર રાજકોટથી. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં રાઈડમાં બેસતા પહેલા જ સાવધાન થઈ જજો. નાગરિકોની સલામતીને લઈ અને રાજકોટ મનપાએ હાથ અદ્ધર કર્યા છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં મનપાનું બોર્ડ અમારી જવાબદારી નહીં. રાઈડ અને ચકરડીની મંજૂરી મહાનગરપાલિકાએ આપી નથી. રાઈડમાં બેસતા ગ્રાહકોની સેફટી સિક્યુરિટીની જવાબદારી પોતાની રહેશે. મનપાના બોર્ડથી નાગરિકો પણ ચોંકી ઉઠ્યા છે. નાગરિકોએ પૂછ્યા સવાલ, ગ્રાઉન્ડ તમારું છે તો જવાબદારી કોની? સૌથી મોટો સવાલ, દુર્ઘટના બને તો જવાબદાર કોણ, મનપા કે રાઈડ સંચાલકો? જો મંજૂરી નથી આપી તો કેમ રાઈડ નાખવામાં આવી છે? જો મંજૂરી નથી આપી તો કેમ રાઈડ ચલાવવામાં આવે છે? કેમ રાજકોટ મહાનગરપાલિકા જવાબદારીમાંથી છટકે છે? આ સૌથી મોટો સવાલ છે. નાગરિકોએ આ સવાલો પૂછ્યા છે. ગ્રાઉન્ડ તમારું છે તો કોની જવાબદારી આવે?
રાજકોટની અંદર ટીઆરપી અગ્નિકાંડ બાદ કોઈ પણ સરકારી વિભાગ જવાબદારી લેવા માંગતું નથી. અહીંયા મહાનગરપાલિકાની બે ધારી નીતિ જોવા મળી રહી છે. અહીંયા જે બોર્ડ મારવામાં આવ્યું છે, પ્રથમ આ બોર્ડ બતાવવાનો પ્રયાસ કરીશું. આ ગ્રાઉન્ડમાં કોઈ પણ રાઈડ કે ચકરડીની મંજૂરી મહાનગરપાલિકાએ આપી નથી. રાઈડમાં બેસતા ગ્રાહકોએ સેફટી સિક્યુરિટીની જવાબદારી પોતાની રહેશે. એટલે અહીંયા એક તરફ બોર્ડ માર્યું છે, આ બીજી તરફ અહીંયા 100 કરતા વધારે નાની મોટી રાઈડ છે, રાખવી પણ જોઈએ મનોરંજન માટે. અહીંયા દ્રશ્યો આપણે બતાવશું. કાં તમે બોર્ડ હટાવો ને કાં રાઈડ હટાવો, બેમાંથી એક કરવું જરૂરી છે. કેમ કે અહીંયા કોઈ દુર્ઘટના બને તો તેના માટે કોઈ જવાબદાર નથી. મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ જવાબદારીમાંથી છટકવા માંગતા હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે રેસકોર્સની અંદર જોવા મળી રહ્યો છે. હવે અહીંયા જાગૃત નાગરિકો ભેગા થઈ ગયા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. નાના નાના બાળકો લઈને આવતા નાગરિકો, તેમના વાલીઓ આપણી સાથે છે. ભાઈ, તમે બે દ્રશ્યો જોઈ રહ્યા છો, શું કહેવા માંગશો? એક નાના બાળકના પિતા તરીકે શું કહેવા માંગશો?
વાત સાચી છે. એક તરફ એ લોકો અહીંયા પોતાના ગ્રાઉન્ડમાં અહીંયા રાઇડ્સ ને બધું મૂકે છે, મૂકવા દે છે, બરોબર છે. પ્લસ એ લોકો બોર્ડ મારે છે, તો આનો મિનિંગ શું સમજવાનો અમારે? બરોબર છે. કા આ બોર્ડ હટાવી લ્યો અને કા રાઈડની ચકાસણી કરી અને તમે એ લોકોને અહીંયા ઊભવા દો.
બરોબર, આ બે ધારી નીતિ નથી લાગતું અને કોઈ ટીઆરપી પછી કોઈ માથે લેવા નથી માંગતું, એવું જોવા મળે.
કોઈ જવાબદારી કોઈ લેતું જ નથી, બરોબર છે. હકીકતે એ લોકોએ શું કરવું જોઈએ કે અહીંયા આવીને આ બધી રાઈડો ચેક કરવી જોઈએ કે ભાઈ બરોબર છે તો એ લોકોને અહીંયા ઊભવા દો, ન હોય તો એ લોકોને જે તે સજેશન આપીને લોકોને એ રીતના માહિતી દેવી જોઈએ અને નબળી હોય તો અહીંથી હટાવી લેવાનું કહેવું જોઈએ. એના બદલે આ લોકો અહીંયા બોર્ડ મારીને એવું કહેવા માગે છે કે જે થાય તમારું, મરો તોય તમે, અમારે કાંઈ લેવા દેવા નથી.
તમારે કાંઈ લેવા દેવા નહીં. ચોક્કસ. શું નામ તમારું?
કેતન.
બરોબર, તમારે નાના નાના બાળકો લઈને અહીંયા આવતા હશો?
હા, આવું છું.
બરોબર, હવે આમાં કોઈ જવાબદારી લેવા નથી માંગતું એવું કહેવા માંગો છો?
હા.
ચોક્કસ અહીંયા જે એક કોલેજિયન યુવાન આપણી સાથે છે. આ બે વસ્તુ અલગ અલગ, તમે ભણો છો, શું કહેવા માંગશો? તમે શું દ્રશ્યો શું જોયા?
હવે આપણે આમાં નીકળ જોવા જાય તો આમાં એ લોકો જાતે લેવા નથી માંગતા કોઈની જિમ્મેદારી કે આમ કંઈ પણ થાય તો, અને આપણને કહે છે કે તમારા ઉપર તમારે જે ખર્ચો આવે, હવે ખર્ચો તો આપણો નહીં, એવું છે.
લાગે બાગે લોહીની ધાર, અમારે કાંઈ નહીં.
તો હવે.
ભાઈ, એક આપણે કહેવત છે, લાગે બાગે લોહીની ધાર, અમારે કાંઈ લેવા દેવા નહીં, એવું થયું ને? આ તો
હા, તો એવું જ થયું ને, એવું જ થયું.
ચોક્કસ અહીંયા.
તો આ અંગે વાતચીત કરવા માટે આપણી સાથે વિનુભાઈ ધવા જોડાઈ ગયા છે, કોર્પોરેટર છે તેઓ. વિનુભાઈ, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. બાર બોર્ડ એવું કોર્પોરેશન તરફથી મારવામાં આવ્યું છે રેસકોર્સ ગ્રાઉન્ડ પર કે બેસો તો તમારી જવાબદારી, અમારી જવાબદારી નહીં. જવાબદારી તો પ્રશાસનની સુનિશ્ચિત થતી હોય છે ને સુનિશ્ચિત કરવી જોઈએ.
હવે આમાં તો જે લોકમેળો થાય છે એટલે રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં,
જી જી
એમાં તો કદાચ કોર્પોરેશને એવું નહીં કીધું હોય, કલેક્ટરશ્રીએ કીધું છે, કલેક્ટરશ્રીએ કીધું છે, કોર્પોરેશને નહીં કીધું હોય.
જી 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 તો
હેલો, હા. હવે એમાં જે રાઈડર છે ને ફજર છે ને સકૈડી વાળા છે, જે આવતા હોય એમાં તો સરકારશ્રીને મેં આની પહેલાંય કીધું હતું, ભાઈ કાગળમાં થોડુંક આડાઅવળું કરી થોડીક ભાંગછોડ કરી આને મંજૂરી આપવી જોઈએ. અને બીજું, રાઈડર વાળા હોય કે સકૈડી વાળા હોય કે ફજર વાળા હોય, એની પાસેથી એવું સરકાર શ્રી કલેક્ટર શ્રી સોગંદનામું લઈ લઈએ, અકસ્માતથી કંઈક થાય તો જવાબદારી ફજર વાળાની રહેશે, એવું સોગંદનામું લઈ લે 200ના સ્ટેમ્પ પેપર ઉપર, એટલે કઈ મુશ્કેલી દૂર થઈ જાય, સરકારને કઈ વાંધો નહીં, કલેક્ટરશ્રીને વાંધો નહીં. અને ભાઈ અને આ વીમો ઉતરાવી લે રાઈડર વાળા, એ રાઈડર વાળા ફજર વાળા વીમો ઉતરાવી લે એટલે વાત પૂરી થાય.
પણ જો મંજૂરી નથી, બરાબર, તો પછી અહીંયા આટલી બધી રાઈડો લાગી ગઈ કેવી રીતે?
મંજૂરી વગર લાગી ન હોય, મંજૂરી આપી જ હોય, એમનું લાગે નહીં. રાઈડર હજી તમે સમજી લો, મંજૂરી આપી હોય તો રાઈડર લગાડી હોય ને, એમનું તો ન લાગે. કલેક્ટર શ્રી આપી છે ભાઈ છોટ નાના મોટી કરી, પણ કલેક્ટર શ્રીને મારી એવી વિનંતી છે કે આના સોગંદનામા લઈ લે, જેટલા છે એટલા સ્ટેમ્પ પેપર ઉપર, ભાઈ કાંઈ આમાં અકસ્માતી થાય તો જવાબદારી તમારી સરકારની રહેશે નહીં, કલેક્ટરે છે વળતર જે દેવાનું થશે એ આ ફજરવાળાને રાઈડર વાળાને દેવાનું થશે, એવું સોગંદનામું લઈ લે, પછી ક્યાં કઈ વાત આવે.
જી વિનુભાઈ, abpasmita સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ આભાર. તો જો મંજૂરી નથી તો અહીંયા શા માટે આ રાઈડો લાગી છે, એક સૌથી મોટો સવાલ છે. અને આ સાથે પ્રશાસન તરફથી એવું બોર્ડ પણ મારી દેવામાં આવ્યું છે કે તમે તમારી જવાબદારીથી આ રાઈડમાં બેસજો. જો તમે પણ આ રાજકોટના રેસકોર્સના જે જન્માષ્ટમીનો લોકમેળો થતો હોય છે તેમાં જવાના છો તો ચેતી જજો, કારણ કે તમારા જીવનું, તમારા અંગત સ્વજનોનું, તમારા બાળકોનું ધ્યાન તમારે જ રાખવાનું છે. જવાબદારીમાંથી ચોખ્ખા હાથ ઊંચા કરી દેવામાં આવ્યા છે અને ગોળ ગોળ જવાબ પણ આપવામાં સતત આવી રહ્યા છે. અગાઉ પણ એવું કહેવામાં આવ્યું હતું જે રાઇડ સંચાલકો છે તેના તરફથી કે ભાઈ, એસઓપીમાં અમને કોઈ પણ પ્રકારની જે બાંધછોડ છે, છૂટછાટ છે તે પ્રશાસન તરફથી નથી આપવામાં આવતી અને ત્યારે આ પ્રકારના બોર્ડ, આ પ્રકારના દ્રશ્યો, ચેતી જજો.